ભરૂચના નર્મદા પાર્કમાં જતા વાલીઓએ સાવધાની રાખવાની જરૂર વર્તાઈ રહી છે. રમતગમતના તૂટેલા સાધનોથી બાળકોનો જીવ જોખમમાં મુકાઈ શકે છે. બૌડા હસ્તક રહેલા ઝાડેશ્વર નદી કિનારે સ્થિત નર્મદા પાર્ક ભરૂચ જિલ્લા પંચાયતના તાબામાં આવતા પબ્લિક પાર્ક જાણે પ્રાઇવેટ પ્રોપર્ટી બની ગયો હોય તેવી પ્રજામાં ભારે ચર્ચા ચાલી રહી છે. નર્મદા પાર્કમાં અગાઉ એન્ટ્રી ફીના ડબલ રૂપિયા બાદ 31stની કમાણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેને લઈ ભારે વિવાદ સર્જાયો હતો. હવે થોડા સમય બાદ ફરી 31st આવી રહી છે, ત્યારે આ પબ્લિક પાર્કમાં કયો પ્રોફેશનલ કાર્યક્રમ આયોજિત થાય છે તેના પર લોકોની નજર રાખીને બેઠા છે. લગ્નસરાની મોસમ શરૂ થતાં જ Narmada Park marriage party plot બનાવી દેવાયો હતો, જાણે સરકારી બગીચો નહીં પણ જિલ્લા પંચાયતના શાસકોની પોતાની રિયાસત હોય. ભવ્ય શામિયાણા નર્મદા પાર્કમાં સજાવવા સાથે જિલ્લા પંચાયતના જ પદાધિકારીઓના સંતાનોના પણ લગ્નો યોજાયા હતા. જિલ્લા પંચાયતના સભ્યોના સંતાનો આ અંગે કોન્ટ્રાક્ટમાં જ શરત હોવાનો ખુલાસો કરતા નજરે પડ્યા હતા. સરકારી બગીચાનો કોન્ટ્રાક્ટ આપી તેમાં ખાનગી અને અંગત કાર્યક્રમોનો ઇજારો કોન્ટ્રાક્ટરને કઈ રીતે આપી શકાય તે પણ પ્રજા સમજી શકતી નથી. નર્મદા પાર્કને કહેવાતા કે અપાયેલા કોન્ટ્રાક્ટ હેઠળ નંબર 1 કમાણીનું સાધન બનાવવા છતાં ન તો કોન્ટ્રાક્ટર કે ન તો જિલ્લા પંચાયત તેની જાળવણી યોગ્ય રીતે કરી રહ્યા છે. બગીચો મુખ્યત્વે બાળકોના આનંદ અને રમતગમત માટે હોય છે, પણ અહીં તો નર્મદા પાર્કના રમતગમતના સાધનો જ તૂટેલા ફૂટેલા છે, જે બાળકોના જીવ જોખમમાં મૂકી શકે છે. પ્રજા માટે ના આ સરકારી બગીચામાં સુવિધા, સલામતી અને સાધનોની દેખભાળ રાખવાની જવાબદારી કોન્ટ્રાક્ટર કે જિલ્લા પંચાયત ક્યારે નિભાવશે તે પણ લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ સરકારી અને પબ્લિક પાર્કમાં પ્રજાને પહેલી પ્રાથમિકતા અપાય તે જરૂરી છે.